નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત યોજના યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું જ છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં નવી નવ મહાનગરપાલિકા જાહેર, મહાનગરપાલિકાઓની સંખ્યામાં થયો વધારો. નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, Morbi, પોરબંદર અને ગાંધીધામ એમ કુલ નવ નગરપાલિકાઓ મહાનગરપાલિકાઓ તરીકે કાર્યરત કરાશે. નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓનો દરજ્જો આપવાનો નિર્ણયને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી. ગુજરાતમાં હાલ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, જામનગર અને ગાંધીનગર મળી કુલ આઠ મહાનગરપાલિકાઓ કાર્યરત. રાજ્યમાં સત્તર મહાનગરપાલિકાઓ થશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ચૌદ જૂન બે હજાર પચીસ સુધી મફતમાં કરી શકશો આધાર કાર્ડ અપડેટ. યુઆઈડીએઆઈએ આધાર કાર્ડ અપડેટ કરવાની મફત સેવાની સમયમર્યાદા ફરી લંબાવી છે. હવે તમે તમારો આધાર કાર્ડ ચૌદ જૂન બે હજાર પચીસ સુધી ફ્રીમાં અપડેટ કરાવી શકો છો. પહેલાં આ સમયમર્યાદા ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની હતી, પરંતુ હવે લગભગ છ મહિનાનો સમય આપવામાં આવ્યો છે. યુઆઈડીએઆઈનું પગલું લાખો લોકો માટે રાહત છે. આધાર કાર્ડ ધારકોને સુવિધા આપવા અને તેમની માહિતી અપડેટ રાખવા માટે આ પગલું ભર્યું છે. એક્સ પર જારી કરાયેલા પોસ્ટ યુઆઈડીએ કહ્યું, આધાર અપડેટની મફત સેવા ચૌદ જૂન બે હજાર પચીસ સુધી ઉપલબ્ધ રહેશે, પરંતુ આ સુવિધા ફક્ત my Aadhaar portal પર જ ઉપલબ્ધ છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, ઘઉં, ચણા, તલ, સોયાબીન, મગફળી તેમજ લસણ પાકની ખૂબ જ મોટા પ્રમાણમાં આવક હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની ચાર હજાર ચારસો ક્વિન્ટલ આવક થઈ હતી. તેના એક મણના ખેડૂતોને અગિયારસો પચાસથી પંદરસો દસ રૂપિયા સુધીના ભાવો મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં ઝીણી અને જાડી મગફળીની પણ આવક થઈ હતી. યાર્ડમાં આજે જાડી મગફળી આઠસો અને ઝીણી મગફળીની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને આઠસો સિત્તેરથી બારસો પચીસ તેમજ ઝીણી મગફળીના નવસોથી બારસો રૂપિયા સુધી ભાવ મળ્યા હતા. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પચીસ હજાર સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને લઘુત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનીમાં નુકસાનમાં તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર આપશે.
કુદરતી આફતોના કારણે થતા નુકસાનીના કિસ્સામાં નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજારનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ હેક્ટર માટે પચીસ હજાર વળતર આપવામાં આવશે.